ગોંડલના ધારાસભ્યના દીકરા Ganesh jadeja હવે જેલમાંથી સહકારી ક્ષેત્રમાં જંપ લાવશે. Ganesh jadeja હાલ જેલમાં બંધ છે અને જેલમાંથી Ganesh jadeja ગોંડલ નાગરિક બેંકના ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભર્યું છે. સાથે જ તેમના પિતા jayrajsinh જાડેજાએ પણ ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભર્યું છે. તો બીજી બાજુ ગોંડલ નાગરિક બેંકના ડિરેક્ટરે ચૂંટણી લોહિયાળ ન બને તે માટે ગુજરાતના પોલીસ વડાને રજૂઆત કરી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh જાડેજાના રસ્તા પર હવે તેમનો દીકરો ચાલી રહ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. કારણ કે jayrajsinh જાડેજાએ રાજકારણમાં એન્ટ્રી કરી તે પહેલા જેલમાં એન્ટ્રી કરી હતી અને ત્યારબાદ તેમણે રાજકારણમાં આવ્યા હતા અને ધારાસભ્ય બન્યા હતા. હાલ Ganesh jadeja પણ જેલમાં બંધ છે. Ganesh jadeja પર આરોપ લાગ્યો છે કે તેમણે જૂનાગઢના સંજય સોલંકી નામના યુવાનનું અપહરણ કરી ઢોર માર મારીને જાતિ વિષયક શબ્દ બોલીને હડધૂત કર્યો હતો. તે મામલે જુનાગઢ એ ડિવિઝન ખાતે ફરિયાદ દાખલ થઈ હતી અને આ કેસમાં પાછળથી પોલીસે 120બીની કલમ પણ દાખલ કરી હતી. તાજેતરમાં જ ગણેશ જાડેજાના જામીન જુનાગઢ સેશન્સ કોર્ટે નામંજૂર કર્યા હતા, જેથી હવે ગણેશ જાડેજાને જામીન મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટમાં જવું પડશે. તેવામાં હવે જેલમાં બંધ ગણેશ જાડેજાએ ગોંડલ નાગરિક બેંકના ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભર્યું છે. જે પ્રકારે ગણેશના પિતા jayrajsinh જાડેજાએ જેલમાં ગયા બાદમાં રાજકારણની શરૂઆત કરી હતી, તે જ પ્રકારે હવે ગણેશ પણ જેલમાંથી સહકારી ક્ષેત્રથી રાજકારણમાં પ્રવેશ લઈ રહ્યા છે. ગત વિધાનસભા વખતે પણ ગોંડલની બેઠક પરથી જયરાજસિંહના પુત્ર ગણેશ અને અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ રીબડાની ઉમેદવારીને લઈને રાજકીય ગરમાવો આવ્યો હતો, પરંતુ ઉમેદવારીમાં jayrajsinh જાડેજાએ બાજી મારી અને ભાજપમાંથી jayrajsinh જાડેજાના પત્નીને ટિકિટ મળતા તેઓ આ બેઠક પરથી વિધાનસભાની ચૂંટણી જીત્યા હતા. તેવામાં હવે ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં Ganesh jadeja અને jayrajsinh જાડેજાએ ઉમેદવારી કરીને સહકારી ક્ષેત્રમાં શક્તિ પ્રદર્શન બતાવી રહ્યા છે. નાગરિક બેંકના કુલ 11 ડિરેક્ટર માટે યોજાનારી ચૂંટણીમાં 38 ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જેમાં હાલ જુનાગઢ જેલમાં રહેલા Ganesh jadeja ઉપરાંત તેમના પિતા પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja, પૂર્વ ચેરમેન જયંતિ ઢોલના પત્ની શારદાબેન, વર્તમાન ચેરમેન અશોક પીપળિયા, પ્રફુલ ટોળિયા, પૂર્વ ચેરમેન યતીશ દેસાઈ, જગદીશ સાટોડિયા સહિતના લોકોએ ઉમેદવારી નોંધાવી છે.
ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી આગામી 15 તારીખના રોજ યોજાવાની છે, ત્યારે રાજકીય માથાઓએ ઉમેદવારી કરતા માહોલ ગરમાયો છે. સામાન્ય રીતે બેંકની ચૂંટણીનું એટલું ખાસ મહત્વ હોતું નથી, પરંતુ ગોંડલની રાજકીય તાસીર હંમેશા ગરમ રહી છે. ત્યારે બેંકની ચૂંટણીમાં ધારાસભાની ચૂંટણી જેવો માહોલ સર્જાયો છે. આ ચૂંટણીમાં ભાજપ તથા કોંગ્રેસ પ્રેરિત પેનલો ચૂંટણી લડશે એ નિશ્ચિત છે. સાથે જ ઉમેદવારી પરત ખેંચવાની તારીખ 3 અને 4 બાદ 5મી તારીખે આખરી ચિત્ર સ્પષ્ટ થશે કે આ ચૂંટણીના જંગમાં કોણ મેદાનમાં છે અને તેમાં કોણ બાજી મારી જાય છે. પરંતુ ગોંડલ નાગરિક સહકારી બેંકની સામાન્ય ચૂંટણી લોહિયાળ બનતી અટકાવવા માટે ગોંડલ નાગરિક બેંકના ડિરેક્ટર યતીશ દેસાઈએ ગુજરાત પોલીસ વડાને રજૂઆત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે ગોંડલ નાગરિક બેંકની સામાન્ય ચૂંટણીમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja ઉમેદવારી કરી છે, જેમને હત્યાના ગુનામાં હાઈકોર્ટ દ્વારા સજા મળી હતી અને તે હાલ શરતી જામીન પર છે. આ ઉમેદવારી જામીનના શરતોનો ભંગ સમાન ગણાય, જેથી આ સંજોગોમાં આ ઉમેદવારી અંગેનો રિપોર્ટ સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવે. આ સંજોગોમાં ચૂંટણી લોહિયાળ બનતી અટકાવવા માટે તેમણે અરજી કરી છે. હવે jayrajsinh jadeja અને તેમનો દીકરાનું ફોર્મ માન્ય રહે છે કે કોઈ કારણોસર ફોર્મ પરત ખેંચાશે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ હાલ ભર ચોમાસે ગોંડલમાં રાજકીય ગરમાવો આવ્યો છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.